આજે પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની અંદર 150મી સરદાર વલ્લભભાઈની જન્મજયંતિ પ્રસંગે ગોધરા શહેરના તમામ વર્ગના નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો અને આખું વહીવટતંત્ર અને અમારા રાજ્યસભાના સભ્ય જસવંતસિંહ પરમાર, અમારા અહીંયા વક્તા જે હતા એ મરુભાઈ સુથાર અને જિલ્લાના અનુસંધાનમાં જે કંઈ આ એના ઇન્ચાર્જ છે એવા મેહુલભાઈ, સૌ છે તે નગરપાલિકાના સભ્યો, પ્રમુખો અને આગેવાનો અને આજે ભેગા મળીને આજે 150મી સરદાર વલ્લભભાઈ જયંતિના નિમિત્તે આજે પગપાળા રેલી કાઢી અને એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે અને અમારો કાર્યક્રમ હવે પગપાળાનો શરૂ થશે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 9925142201, www.deepaktea.com.